હાલો મિત્રો, કેમ છો? તો આજે બનાવ્યા છે થેપલા. આ થેપલા બનાવ્યા છે. આવજો બધા મિત્રો થેપલા ખાવા. આજે છા અને થેપલાનો નાસ્તો છે. આ થેપલા છે અને આ છા બને છે અત્યારે. તો આજે બનાવવાનું છે છા થેપલાનું અને અમારા એન્જલબેનને નિશાળે જવાનું છે, તો એ તૈયાર થાય તો હું તમને બતાવું. તો અમારા એન્જલબેન માથું ખવડીને તૈયાર થાય છે.
હિસકો નહીં દે એટલે હુઈ જાય હો.
અને અત્યારે અમારે આરુભાઈ અંદર સૂવે છે, તો આપણે અંદર જઈને જોઈશું.
Good morning, Ladu.
તો અમારા Aaravbhai સુવે છે, તો અમારા એન્જલબેન Aaravbhaઈને રમાડે છે.
Good
તો આ બેનભાઈ રમે છે.
morning.
તો એના
હિસકો નહીં રમાડવો નથી અત્યારમાં.
મમ્મી એમ કહે છે રમાડવું નથી, તો નાસ્તો. અત્યારે આ બકાલું અમારે છે, આ બકાલું સુધારવાનું છે. તો આજે બકાલું લઈ આવ્યા, ટમેટા, મરચાં છે, મેથી છે, તો આ વાલ ફોલવાના છે. અને અમારા હાલો એન્જલબેન નિશાળે જવું છે, તો તૈયાર થવાનું છે. તો બપ્પા તૈયાર થઈ જજે દીકરા. તમારા Aaravbhaઈને એન્જલબેન હિસકાવે છે, એના મમ્મી બકાલું ફોલે છે. હે, આજે વાલનું શાક બનાવવાનું છે, તો વાલ ફોલે છે. અને આપણે લઈએ અંદર રૂમમાંથી નાસ્તો લઈ આવીએ ભાગ. તો આપણે છા, તો આપણે બનાવ્યા છે આજે મેથીના પરોઠા. આજે મેથીના પરોઠા અંદર આપણે નાસ્તો કરવાનો છે. તો આપણે અહીંયા નાસ્તો બહાર કરવા મૂકી દઈએ. હાલો બે જાવ નીચે, એન્જલબેનને નાસ્તો કરવાનો છે. તો અમારે એન્જલબેનને નિશાળે મૂકવા જવાના છે, તો આપણે હજી શા લેવાનું બાકી છે. શા લઈએ રૂમમાંથી. તો આ શા છે, શા બની ગયો છે. આ શા બની ગયો ને શા આપણે બહાર લઈ જઈએ, પછી નાસ્તો કરી આપણે તમે બહાર લઈ જઈએ છા. તો આ પરોઠા છે અને શા છે અને આજે વાલનું શાક બનાવવાનું છે, તો વાલ ફોલાય છે. અને અમારા Aaravbhai પણ ઉઠી ગયા છે. અમારા એન્જલબેન નિષ્કાવે છે. તો આવજો બધા મિત્રો નાસ્તો કરવા. અને આમાં આ રહી છે નજારો.
આ બીલી છે અમારે, બીલીનું ઝાડ વાવેલું છે, સરસ મજાની બીલી છે. અને અમે રહી છીએ ઉપર, તો તમે જોઈ શકો છો. ને અમારા એન્જલબેનની પાણીની બોટલ. તો એના મમ્મી વાલ ફોલે છે, વાલનું શાક બનાવવાનું છે. અને આ શા છે, આ પરોઠા છે, અને આ બકાલું નાખવાની થાળી છે, અને આ વાલ ફોલે છે. આજે વાલનું શાક બનાવવાનું છે. હાલ દીકરી ચા પી લે, ભાઈ હોઈ ગયો. અને આ બકાલામાં તો ટમેટા છે, ટમેટાનું અને ભરીને રીંગણા બનાવવાના છે. તો ઝીણા ઝીણા રીંગણા લીધા છે, ઝીણા ઝીણા રીંગણા રીંગણા છે સરસ મજાના. ના કોબીનો સંભારો કરવાનો છે. કોબી છે, આ કોબીનો સંભારો કરવાનો છે. ના વાલ ફોલાય છે, થોડાક ફોલાઈ ગયા છે. ને આ કૂણો કૂણો ભીંડો, કૂણો કૂણો ભીંડો છે. તો આ છા પરોઠા. આજે નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને પછી અમારા એન્જલબેનને નિશાળે મૂકવા જવાનું છે, પણ અમારા ભાઈ આ ઉઠી ગયા છે તો હિસકાવે છે. ચાલો નિશાળે જવાનું છે આપણે, તમે નાસ્તો કરી લો. સાત વાગી ગયા છે અને આપણે નિશાળે જવાનું છે. તો પછી સુઈ ગયો જાગે છે? જાગે છે, સારું. તો હવે આપણે નાસ્તો કરીએ. તો આવજો બધા મિત્રો નાસ્તો કરવા, તમારું સ્વાગત છે. હવે હાલો આપણે નાસ્તો કરી લઈએ.